દેવગઢ બારીયામાં સિવિલ ડિફેન્સની ઓપરેશન શિલ્ડ મોકડ્રીલ યોજાઈ. આગોતરી તૈયારી અને નાગરિક સુરક્ષા વ્યવસ્થાની ચકાસણી માટે વ્યવસ્થા કવાયત. દેવગઢ બારિયા શહેરમાં નાગરિકોની સુરક્ષા સુનિશ્ચિત કરવા અને દુશ્મન દેશ તરફથી સંભવિત હુમલાની આગોતરી તૈયારીના ભાગરૂપે શનિવાર સાંજે દેવગઢ બારિયામાં ઓપરેશન શિલ્ડ અંતર્ગત સિવિલ ડિફેન્સની મોકડ્રીલ યોજાઈ. મોકડ્રીલનું આયોજન સાંજે 6 વાગ્યે કરાયું હતું. ત્યારબાદ રાત્રે 8 વાગ્યાથી લઈને 8 વાગ્યે 15 મિનિટ સુધી સમગ્ર શહેરમાં બ્લેકઆઉટ પણ અમલમાં મૂકવામાં આવ્યું હતું. મોકડ્રીલનો મુખ્ય હેતુ નાગરિક સંરક્ષણ વ્યવસ્થાની તૈયારી અને તેની અસરકારકતાનું મૂલ્યાંકન કરવું રહ્યું હતું. મોકડ્રીલ દરમિયાન એક એર સ્ટ્રાઇકની ઘોષણા સાથે શહેરમાં સાયરન વગાડવામાં આવ્યા હતા, જેથી નાગરિકો સૂચિત બની શકે. કવાયત મુજબ હુમલા દરમિયાન એક સ્થળે આગ લાગવાની માહિતી તાત્કાલિક તંત્રને મળી હતી, જેના આધારે વહીવટીતંત્ર, ફાયર વિભાગ અને 108 એમ્બ્યુલન્સની ટીમ તુરંત ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ઇજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા અને પોલીસ દ્વારા સ્થળ ઉપર ચુસ્ત બંદોબસ્ત ગોઠવીને સુરક્ષા વ્યવસ્થા કસોટી પર ખરો ઉતરવામાં આવ્યો હતો. કવાયતમાં નાગરિક સંરક્ષણ દળના નવા સ્વયંસેવકો, એનસીસી કેડેટ્સ, હોમગાર્ડ અને અન્ય સુરક્ષા સંસ્થા જોડાઈ હતી. મોકડ્રીલ દરમિયાન જિલ્લા કલેક્ટરશ્રીની અધ્યક્ષતામાં જિલ્લા પોલીસ વડા અને અન્ય વહીવટી અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર આયોજન ખૂબ જ સચોટ અને વ્યવસ્થિત રીતે અમલમાં મુકાયું, જેનાથી આપત્તિકાલમાં અસરકારક પ્રતિસાદ આપવાની તંત્રની તૈયારી ઝળકી હતી.
આજે 6 વાગે દેવગઢ બારિયા ખાતે અહીંયા સિવિલ ડિફેન્સની મોક ડ્રીલ યોજવામાં આવી હતી. 6 વાગ્યાની આસપાસ આ સાયરન વગાડીને એર સ્ટ્રાઇક થયાનું જાહેર કરવામાં આવેલું હતું અને એક જગ્યા ઉપર આગ પણ લાગેલી હતી, તે બાબતેનું સિમ્યુલેશન તૈયાર કરવામાં આવેલ હતું. તો જેવી રીતે આ આગ લાગી અને એને સાયરન વાગ્યું, એના પછી અમારા કંટ્રોલ રૂમમાં જ્યારે ફોન આવ્યો તો તાત્કાલિક ધોરણે વહીવટીતંત્રના અધિકારીઓ જો છે એ સ્થળે દોડી આવ્યા. નગરપાલિકા તરફથી ફાયર બ્રિગેડની ગાડીઓ, હેલ્થ ડિપાર્ટમેન્ટ તરફથી 108 અને ડૉક્ટરની ટીમ, પોલીસ તરફથી બધા સુરક્ષા ગાર્ડ, હોમગાર્ડના જવાનો અને જો વરિષ્ઠ અધિકારીઓ છે એમાં કલેક્ટર, એસપી અને લોકલ પ્રાંત અધિકારી અને બાકીના પણ અધિકારીઓ જો છે એ તાત્કાલિક ધોરણે સ્થળે દોડી આવ્યા અને એમના દ્વારા જો આવા પ્રકારની મતલબ મોક ડ્રીલ ચાલુ હતી તો આવા પ્રકારની અગર વાસ્તવિકતામાં પરિસ્થિતિ ઊભી થાય તો કેવી રીતે તંત્ર એને ટેકલ કરશે એ બાબતેનું મોક ડ્રીલ યોજવામાં આવ્યું હતું. તાત્કાલિક ધોરણે ફાયર બ્રિગેડ દ્વારા જો આગ લાગી હતી એ બુઝાવવામાં આવી. એની સાથે સાથે જ જો હેલ્થની ટીમ હતી એમના દ્વારા આપની કામગીરી શરૂ કરી દેવામાં આવી અને જેટલા પણ લોકો ઇન્જર્ડ થયા હતા કે અન્ય કોઈ કેઝ્યુલિટી થઈ હતી એમને તાત્કાલિક ધોરણે આરોગ્ય કેન્દ્ર ઉપર પહોંચાડવામાં આવ્યું અને એમની સારવાર શરૂ કરવામાં આવી. એની સાથે સાથે જ પોલીસની ટીમ દ્વારા જે સ્થળ ઉપર સ્ટ્રાઇક થયું હતું એમને તાત્કાલિક ધોરણે ઘેરી લેવામાં આવ્યો અને પૂરતા સુરક્ષા બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો અને જો પરિસ્થિતિ હતી એના ઉપર કાબૂ કરવામાં આવી. તો આવી જ રીતે અગર આ ભવિષ્યમાં કોઈ પણ પ્રકારનું કૃત્ય થશે તો એને કંટ્રોલ કરવા માટે વહીવટી તંત્ર પૂર્ણતઃ સજ્જ છે અને એના ભાગરૂપે જ આજે અહીંયા આ મોકડ્રીલ યોજવામાં આવેલી હતી. તો એના પછી મોટા ભાગે મતલબ જનતાને હું વિનંતી કરું છું કે સિવિલ ડિફેન્સમાં પોતે જોડાવા માટે સરકારની જે વેબસાઇટ, જે પોર્ટલ શરૂ કરવામાં આવેલું છે, એના ઉપર સ્વયંભૂ રીતે રજિસ્ટ્રેશન કરાવે અને મોટી સંખ્યામાં સિવિલ ડિફેન્સ વોરિયર તરીકે રજિસ્ટર કરે અને સરકારને અને આપને સેનાને મદદરૂપ થવા માટે મદદ કરે. Thank you.
Sir, એક હિન્દી.